સ્વાગત છે મિત્રો તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, હાલમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા જાહેરાત ક્રમાંક 213 સર્વેયર વર્ગ 3ની ભરતીની જગ્યામાં સુધારા અંગેની જાહેરાત કરવામાં આવેલ છે. જેમાં મિત્રો વધુ વિગતવાર જોઈએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મિત્રો સર્વેયર વર્ગ 3 માટેની જે જાહેરાત ક્રમાંક 213 2023-24માં કુલ 412 જગ્યાઓ દર્શાવેલી હતી. જેમાં મિત્રો વન વિભાગ દ્વારા અગ્ર મુખ્ય વન સંરક્ષક અને Head of the Forest Farm Gujarat રાજ્ય હસ્તકની સર્વેયર વર્ગ 3ની કુલ 50 જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટેનું માંગણા પત્રક મળેલ છે. જે અનુસાર સર્વેયર વર્ગ 3ની સીધી ભરતી ભરવાની થતી સુધારો થાય છે. જે તારીખ 10/11/2023 પ્રસિદ્ધ કરવામાં આવેલ ઉપરોક્ત જાહેરાતના પૃષ્ઠ 1 તેમજ 4 દર્શાવેલ જાહેરાત ક્રમાંક 213 2023ની સર્વેની જગ્યાઓમાં વન વિભાગના સર્વેની કુલ 50 જગ્યાનો ઉમેરો થાય છે, જે નીચે મુજબ છે. તો મિત્રો, હવે પછી આ પ્રમાણે સર્વે વર્ગ 3ની જગ્યાઓ રહેશે, જેમાં સેટલમેન્ટ કમિશનર જમીન દફતર નિયમન ગાંધીનગરમાં વિભાગમાં કુલ 412 જગ્યા અને અગ્ર મુખ્ય વન સંરક્ષણ કચેરી ગાંધીનગર દ્વારા કુલ 50 જગ્યાઓ ભરવાની થાય છે. ટોટલ મળીને 462 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે, એટલે કે ઓનલાઈન ફોર્મ ભરાઈ ગયા છે. હવે એક્ઝામ લેવામાં આવશે. અને જે મિત્રો કેટેગરી વાઇઝ જોઈએ તો મિત્રો બિન અનામતમાં કુલ 164 જગ્યા છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 40 જગ્યા છે, અનુસૂચિત જાતિમાં 28 જગ્યા છે, અનુસૂચિત જનજાતિમાં 70 જગ્યા છે, એસઈબીસી ઉમેદવારો માટે 110 જગ્યા છે તથા મિત્રો મહિલાઓ માટે જોઈએ તો અનામતમાં 54 જગ્યા છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 13 જગ્યા છે, અનુસૂચિત જાતિમાં 9 જગ્યા છે તથા અનુસૂચિત જનજાતિમાં 23 જગ્યા છે, એસઈબીસીમાં મહિલાઓ માટે 36 જગ્યા છે, દિવ્યાંગ ઉમેદવારો માટે 17 જગ્યા છે અને માજી સૈનિકો માટે 41 જગ્યા છે. તથા અગ્ર મુખ્ય વન સંરક્ષણ જે 50 જગ્યાઓ છે તેમાં મિત્રો પુરુષ ઉમેદવારો માટે અનામત બિન અનામત કેટેગરી માટે 21 જગ્યા છે, ઈડબ્લ્યુએસ કેટેગરી માટે 5 જગ્યા છે, અનુસૂચિત જાતિ માટે 4 જગ્યા છે, અનુસૂચિત જનજાતિ માટે 7 જગ્યા છે, એસઈબીસી ઉમેદવારો માટે 13 જગ્યા છે તથા મહિલાઓમાં બિન અનામતમાં 7 જગ્યા છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 1 જગ્યા છે, અનુસૂચિત જાતિમાં 1 જગ્યા છે, અનુસૂચિત જનજાતિમાં 2 જગ્યા છે, એસઈબીસીમાં મહિલા ઉમેદવાર 4 જગ્યા છે, દિવ્યાંગ મહિલાઓ માટે 2 જગ્યા છે અને માજીમાં 5 જગ્યા છે. ટોટલ 50 જગ્યાઓ છે. તો આ પ્રમાણે મિત્રો કુલ 462 જગ્યાઓ માટે 412માં કુલ 50 જગ્યાનો વધારો કરીને 462 જગ્યાઓની ભરતી ભરવાની થશે. અને ત્યારબાદ હવે મિત્રો જોઈએ મિત્રો જે જાહેરાત ક્રમાંક 215 એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક 215 2023-24 પ્લાનિંગ આસિસ્ટન્ટ વર્ગ 3ની જગ્યાઓમાં પણ વધારો કરવામાં આવેલ છે. જેમાં મિત્રો જોઈએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મિત્રો જાહેરાત ક્રમાંક 215 2023માં જગ્યામાં વધારો કરવામાં આવેલ છે, જેમાં મિત્રો પ્લાનિંગ આસિસ્ટન્ટની 65 જગ્યાઓમાં 85 જગ્યાઓનો વધારો થતા હવે જાહેરાત અન્વયે નીચે દર્શાવ્યા મુજબની કેટેગરી વાઇઝ પ્લાનિંગ આસિસ્ટન્ટની કુલ 150 જગ્યાઓ ભરવાની થાય છે. તો મિત્રો, કુલ 85 જગ્યાનો વધારો કરવામાં આવેલ છે, જે આ પ્રમાણે છે. કુલ મિત્રો 150 જગ્યાઓ થઈ છે. વિભાગ ખાતાનું નામ છે નિયામક નગર આયોજન મૂલ્યાંકન, ગાંધીનગરની કચેરી, જેમાં મિત્રો બિન અનામત ઉમેદવાર માટે 65 જગ્યા, ઈડબ્લ્યુએસ કેટેગરી ઉમેદવાર માટે 15 જગ્યા, અનુસૂચિત જાતિ માટે 12 જગ્યા, અનુસૂચિત જનજાતિ માટે 19 જગ્યા, એસઈબીસી ઉમેદવાર માટે 39 જગ્યા અને મહિલાઓ માટે જોઈએ તો બિન અનામતમાં 21 જગ્યા, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 4 જગ્યા, અનુસૂચિત જાતિ માટે 3 જગ્યા, જનજાતિ માટે 6 જગ્યા, એસઈબીસીમાં મહિલા ઉમેદવાર માટે 12 જગ્યા અને દિવ્યાંગ મહિલાઓ માટે 5 જગ્યા અને માજી સૈનિકો માટે 15 જગ્યા. ટોટલ 150 જગ્યાઓ ભરવાની થશે પ્લાનિંગ આસિસ્ટન્ટ વર્ગ 3ની જાહેરાત ક્રમાંક 215. તો આ પ્રમાણે મિત્રો સર્વે અને પ્લાનિંગ આસિસ્ટન્ટની જગ્યામાં વધારો કરવામાં આવેલ છે. તો સર્વ ઉમેદવાર નોંધ લેવા વિનંતી અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Jay Hind.